તો કેમ છો મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો આજે ફરી વખત આપણે ભૂત બંગલે જવાનું છે અને ત્યાં જઈને સીસીટીવી કેમેરા મૂકવાના છે. તો હું તમને કેમેરો બતાવી દઉં. અને એક લાઇટ મિત્રો મૂકવાની છે. તો આ લાઇટ છે, મોસ્ટર સેન્સર લાઇટ છે મિત્રો. અને કેમેરો પણ આપણી પાસે નાઇટ વિઝન વાળો છે. જો મિત્રો, આ કેમેરો છે, આ આપણે ઇન્સ્ટોલ કરવાનો છે અને આખી રાત રેકોર્ડિંગ ઉતારીને જોવાનું છે કે આમાં શું આવે છે. તો આપણે વીડિયો મિત્રો એન્ડ લગી બન્યા રહેજો. તો હવે જઈએ ભૂત બંગલે. હાલો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, I'm 25. When the bullets fly, I'm the
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારી વાડીનો રસ્તો છે અને આ અમારી ઝાડ છે મિત્રો. અને હવે ભૂત બંગલો જાજો આઘો નથી મિત્રો, અહીંથી હવે લગભગ થોડોક જ આગો છે. તમે જોઈ રહ્યો, હા મેં જોઈ રહ્યો છે ભૂત બંગલો. તો જો આપણે ભૂત બંગલા પાસે પહોંચી ગયા છે, તમે જોઈ લ્યો, અહીંથી એટલો જ ભૂત બંગલો દૂર છે હવે. તો હવે ત્યાં જઈને કેમેરો મૂકીને પછી પાછા આવી. તો હાલો હવે સીધા ત્યાં જઈને. તો મિત્રો, તમે જોવો, અહીંયા પેલા એક આખું મેદાન હતું મિત્રો. અહીંયા મિત્રો વડલો છે, બે શીકુડી છે અને એક મિત્રો રૂમ અહીંયા આગળ છે, એક રૂમ અને એક રૂમ મિત્રો અહીંયા. ઓલી રૂમ મિત્રો ધાબાવાળી છે અને આ ઢાળવાળી રૂમ છે. આ વડલો છે મિત્રો અહીંયા અને મિત્રો એક રૂમ જો અહીંયા છે. અને માલપા પણ જઈને આપણે બતાવવાનું છે બરોબર. અને અંદર ક્યાંયથી જવાય એવું જ નથી, પણ ગમે એમ કરીને અંદર જવાનું છે. જોઈ લો. જોવો મિત્રો, ઓહો, હાલત તમે મિત્રો એક વખત જોવો ને, અવાજ ગુંજવા મળ્યો મિત્રો મારો અહીંયા. મિત્રો, આ જગ્યા ઉપર આવી બીક એટલી લાગે ને તમે વિચાર ન કરી શકો મિત્રો. તમે આ જોવો બધું, આ બધું સમજો. અહીંયા મિત્રો બાથરૂમ હશે. અને જોવો મિત્રો, અહીંયા અહીંથી એક આગળ રૂમ છે મિત્રો. તો મિત્રો જો આવી કાંઈક હાલત થઈ ગયેલી છે રૂમની. અહીંયા પર તમે જુઓ, ખતરનાક સીન છે મિત્રો બધા. અહીંયા એક ધાબો જ પડી ગયેલું છે મિત્રો બાથરૂમનું, તમે જુઓ અહીંયા જુઓ. અને અહીંયા મિત્રો એક મધ પણ છે, તમે જોઈ મિત્રો. અહીંયા જુઓ, એક દાર છે, બુરાઈ ગયેલો છે મિત્રો, કઈ છે નહીં અંદર, હાવ બુરાઈ ગયેલો છે. પાણો નાખીને તમને બતાવી દઈએ. આ પાણો મિત્રો જાય છે દારની અંદર, બહાર જ છે હાવ, અંદર કઈ. તો મિત્રો અહીંયા બીક એટલી લાગે છે ને અમારો વિચાર છે મિત્રો ઉપરી રમે કેમેરો ફિટ કરવાનો, ઉપર છે ને ત્યાં ફિટ કરવાનો કેમેરો. તો અહીંથી ઉપર ચડવું જોઈએ. હવે ઉપર કઈ રીતના ચડવી વિચાર કરવી છે મિત્રો. અને તમે જોવો આગળ, હવે અહીંથી ચડવાનું છે ઉપર.
અને અમારા કરણભાઈ શૂટિંગ વાળા છે.
જોઈ લેજો જરા.
એમ છે નહીં, જેમ તેમ કરીને ચડવી. કેમેરામેન પછી ઠેલી એમ દીજો કેમેરા. તો મિત્રો, ઉપર આવી ગયા છે, આની માટે લાઈક કરી દેજો. તો મિત્રો, અહીંથી કેમેરામેન ચડે છે, તમે જુઓ. એક કેમેરામેન અહીંયા છે, એક હજી હજી હેઠે છે મિત્રો. અને અહીંયા આપણે કેમેરો મૂકવાનો છે. હા મિત્રો, આગળ ચડીને બતાવી તમને હવે. તો મિત્રો, જો અહીંયા હાલત તમે જો, આ ફૂલ તૈયારી છે મિત્રો, પણ અહીંયા આવીને બતાવી દો કેમેરા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવું છે અહીંયા. બીક ન લાગે મિત્રો, ખતરનાક વાળી બીક લાગે મિત્રો. આ પડવાની ફૂલ તૈયારીમાં જો આ તરડા પડી ગયા જો તમે. બાકી સેટ કરવાનો છે. આ તો બધું ખોલાય છે, કેમેરાની વસ્તુ નીકળે છે.
હું તને કહું છું, તું આયા આયા કેમેરા એવી જગ્યાએ ન મેકાય. આમ બધી બાજુ રોડ આ બધા ઘર આવી જાવ એવી જગ્યાએ કે કેમેરા મેકાય. એક મિનિટ કેવું મેકાય?
કેમેરો અહીંયા મૂકવો છે?
નહીં નહીં.
તો મિત્રો, તમે જોવો, અત્યારે કેમેરો આપણે સિસ્ટમ એકદમ ઓકે ગોઠવી નાખી. જો આપણો કેમેરો સામે હાલે છે મિત્રો. અહીંયા એક ફોન મૂકવો પડે અને નેટવર્ક દેવા માટે એનું ચાર્જર, મોટી બેટરી, આ પાવર બેંક. અને અહીંયા મિત્રો આપણે એક લાઇટ મૂકી છે. તમે જો, આ ઓટોમેટિક લાઇટ, સેન્સર વાળી લાઇટ છે મિત્રો. આ નેગેટિવ એનર્જી ઉપર ચાલુ થાય, હું તમને ચાલુ કરીને બતાવું. જોઈ લો મિત્રો. અને આને આપણે ઓટોમાં કરી નાખી. જોઈ લો મિત્રો, ઓટોમાં છે. અને અહીંયા તમે કેમેરો પણ એકદમ મસ્ત રીતે ચાલે છે, તમે જોઈ લો. આ આપણો થર્ડ કેમેરો અને આ આપણો સેકન્ડ કેમેરો. બે કેમેરા મિત્રો મસ્ત રીતે ચાલે છે. 10x નું કેમેરામાં ઝૂમ આવે મિત્રો, તમે જોઈ લો. આ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે ચાલે. તો મિત્રો, તમે જુઓ, કેમેરો આપણો લાગી ગયો છે સામે અને એકદમ મસ્ત રીતે અંધારું થઈ ગયું છે મિત્રો, તમે જોઈ લો. અહીંયા છે આપણો કેમેરો મિત્રો, જોઈ લો. આ છે કેમેરો. બાકી બધું એકદમ ઓકે મિત્રો હાલે છે. તો હવે અહીંથી નીકળવાનું છે મિત્રો, જેમ કે અહીંયા રહેવું બહુ ખતરનાક છે, એટલે અહીંથી નીકળી જઈએ. અમે જેટલા ઉપર છીએ ને દી આથમવામાં છે ફૂલ તૈયારી છે. એટલે મિત્રો, અંધારું થવા માંડ્યું છે. આ તમે જોઈ લો. મિત્રો, જો કેમેરા એકદમ મસ્ત ચાલે છે અને અંધારું થવા માંડ્યું છે. બતાવી દો, અંધારું થઈ ગયું. જોઈ લો તમે, કેમેરો મિત્રો મસ્ત રીતે હાલે છે.
તો મિત્રો, આજ છે બીજો દિવસ અને અમે કેમેરાને એવું બધું કાઢી આવ્યા છીએ. અને મિત્રો, એ કેમેરાની એક એવી વસ્તુ થઈ છે કે બિલકુલ નોર્મલ નથી. તો તમે વિડીયોમાં આગળ જોવો અને કોમેન્ટ કરીને કહો કે એ વસ્તુ શું છે. તો એ વિડીયો તમે પહેલાં જોઈ લો. તો મિત્રો, તમે આગળ વિડીયો જોયો, એમાં મિત્રો નાઇટ મોડમાંથી કેમેરો નીકળીને પાછો નોર્મલ થઈ જાય ઘડી અને પછી પાછો હતો ને એવો ને એવો શરૂ થઈ ગયો હતો મિત્રો. એટલે તો તમને શું લાગે એ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં. ત્યાં લગી જય હિન્દ, જય ભારત.